24 માર્ચ વિશ્વ ક્ષય દિવસ 2025ની ઉજવણી આંબેડકર હોલ, પીજ રોડ, નડિયાદ ખાતે કરવામાં આવી. ખેડા જિલ્લાની 57 ટીબી મુક્ત ગ્રામ પંચાયતોના સરપંચો અને આરોગ્ય સ્ટાફનું પ્રમાણપત્ર અને ગાંધીજીની મૂર્તિઓ આપી સન્માન કરવામાં આવ્યું. સાથે જ ટીબી કીટ, નાટ મશીન વગેરે દાન આપનાર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોરે જણાવ્યું કે ટીબી મુક્ત ભારતની શરૂઆત ગ્રામીણ સ્તરે જ થઈ શકે છે. તેમણે આશા વર્કર, એમટીએસ કર્મચારી સહિત આરોગ્ય કેન્દ્રો તથા સરપંચ દ્વારા જિલ્લાની 57 ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત કરવા માટેની કામગીરીને બિરદાવી હતી અને આવનાર સમયમાં ખેડા જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત કરવા સરકારી તેમજ ખાનગી સંસ્થાઓના સહયોગ સાથે કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. ક્ષયને મૂળમાં જ અટકાવવા માટે અર્લી ડિટેક્શનના ધ્યેય મંત્ર સાથે કામગીરી કરવા આરોગ્ય અધિકારીઓને તેમણે અપીલ કરી હતી. મનપા કમિશનર GS સોલંકીએ વિશ્વ ક્ષય દિવસ 2025ની theme "Yes We Can End TB: Commit, Invest and Deliver" મુજબ સહિયારા પ્રયાસો દ્વારા ટીબી નાબૂદી માટે કામ કરવા અપીલ કરી હતી. જિલ્લા ક્ષય અધિકારી દિનેશ બારોટે ક્ષય રોગની વિશેની રોચક ઐતિહાસિક વિગતો આપી ક્ષય વિશેની ગેરસમજણ અને ક્ષય નિવારક ઉપાયોના મહત્વ વિશે જાણકારી આપી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, મનપા કમિશનર GS Solanki, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ધ્રુવ, જિલ્લા ક્ષય અધિકારી દિનેશ બારોટ, નડિયાદ સિવિલ સર્જન RCHO Pathan, IOCL, UltraTech cement, Lions ક્લબના પ્રતિનિધિઓ, ટીબી મુક્ત પંચાયતોના સરપંચો, ટીબી ચેમ્પિયનો સહિત અન્ય મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.